તો પૂનમના દિવસે ઘરે લાવો આ ચાર વસ્તુ. સનાતન ધર્મમાં પૂનમનું વિશેષ મહત્વ છે. જેઠ મહિનાની પૂનમ બાવીસ જૂન બે હજાર ચોવીસ અને શનિવારના દિવસે છે. પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પૂજાની સાથે ભગવાન સત્યનારાયણની કથા વાંચવાની અને સાંભળવાની પણ પરંપરા છે, જેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે. એવું માનવામાં આવે છે કે પૂનમના દિવસે કેટલીક ખાસ વસ્તુઓ ઘરે લાવવાથી વ્યક્તિને આર્થિક સંકટમાંથી મુક્તિ મળે છે. ચાલો જાણીએ પૂનમના દિવસે કઈ વસ્તુ ઘરમાં લાવવી જોઈએ. એ જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી વિષ્ણુ ભગવાન અને જય માં લક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. નંબર એક, કોળી. માતા લક્ષ્મીને કોળી ખૂબ જ પ્રિય છે. તેથી જો પૂનમના દિવસે કોળી ઘરે લાવો છો તો આમ કરવાથી દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે છે. નંબર બે, પૂનમના દિવસે ચણાની દાળ ખરીદો અને ઘરે લાવો. ચણાની દાળને ગુરુગ્રહ સાથે સંબંધિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આવું કરવાથી વ્યક્તિની કુંડલીમાં ગુરુની સ્થિતિ મજબૂત થાય છે. પૂનમના દિવસે ચણાની દાળ ઘરે લાવવાથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. નંબર ત્રણ, હાથીની મૂર્તિ ઘરે લાવો. હિન્દુ ધર્મમાં દેવી લક્ષ્મીને પ્રસન્ન કરવા માટે હાથીની પણ પૂજા કરવામાં આવે છે. હાથીને સંપત્તિનું પ્રતીક માનવામાં આવે છે. એવું કહેવાય છે કે હાથીની પૂજા કરવાથી દેવી લક્ષ્મી અને ભગવાન ગણેશ પ્રસન્ન થાય છે. હાથીના આશીર્વાદથી ઘરમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. જો તમે પણ આર્થિક તંગીથી પરેશાન છો તો ઘરમાં હાથીની મૂર્તિ લાવો. નંબર ચાર, પૂનમના દિવસે પૂજા સંબંધિત વસ્તુઓ ઘરમાં લાવવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. એ દિવસે ઘરમાં ધાર્મિક ગ્રંથ, અક્ષત, સિંદૂર, ઘંટડી અને શંખ વગેરે લાવી શકાય છે. આમ કરવાથી સાધકને ધનની દેવી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત અને શુભ ફળ પ્રાપ્ત થશે. નંબર પાંચ, પૂનમના દિવસે સોનું અને ચાંદી ખરીદવું ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું કહેવાય છે કે આ દિવસે સોનું અને ચાંદી ઘરે લાવવાથી ધનની દેવી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે.
કારણ કે સોના અને ચાંદીને સમૃદ્ધિનું પ્રતીક માનવામાં આવે છે. નંબર છ, જો તમારે આર્થિક લાભ જોઈતો હોય તો પૂનમના દિવસે શ્રી યંત્રને ઘરમાં જરૂરથી લાવો. એવું કહેવાય છે કે તેનાથી કરિયર અને બિઝનેસમાં સફળતા મળે છે. શ્રી યંત્રમાં ધનની દેવી માતા લક્ષ્મીનો વાસ હોય છે. નંબર સાત, જો તમે આમાંથી કોઈ પણ વસ્તુ પૂનમના દિવસે ખરીદી શકતા નથી તો વિધિ પ્રમાણે દેવી લક્ષ્મીની પૂજા કરો અને શ્રી સૂક્તનો પાઠ કરો. આમ કરવાથી તમારા ઘરમાં સમૃદ્ધિ આવશે અને પૈસાની તંગી દૂર થશે. પૂનમના દિવસે કયા શુભ કાર્ય કરવા જોઈએ? નંબર એક, પૂનમના દિવસે ગંગા, યમુના, અલકનંદા, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું જોઈએ. જે લોકો નદીમાં નાહવા નથી જઈ શકતા તેમણે ઘરમાં ગંગાજળને પાણીમાં ભેળવીને સ્નાન કરવું જોઈએ. સ્નાન કરતી વખતે નદીઓ અને તીર્થ સ્થાનોનું ધ્યાન કરવું જોઈએ. નંબર બે, પૂનમના દિવસે ભગવાન વિષ્ણુ અને મહાલક્ષ્મીને દક્ષિણાવર્તી શંખથી અભિષેક કરો. દૂધમાં કેસર મિક્સ કરો અને પછી ભગવાનનો અભિષેક કરો. દૂધ પછી પાણીનો અભિષેક કરો. પીળા તેજસ્વી વસ્ત્રો અર્પણ કરો. ફૂલોથી સજાવો. મીઠાઈઓ અર્પણ કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરતી વખતે અગરબત્તી પ્રગટાવો અને આરતી કરો. પૂજા પછી પ્રસાદ વહેંચો. નંબર ત્રણ, પૂનમના દિવસે સૂર્ય પૂજાથી દિવસની શરૂઆત કરવી જોઈએ. તાંબાના વાસણમાંથી સૂર્ય ભગવાનને જળ અર્પિત કરો અને ઓમ સૂર્યાય નમઃ મંત્રનો જાપ કરો. આ સિવાય પૂનમના દિવસે હનુમાનજીની સામે દીવો પ્રગટાવો અને હનુમાન ચાલીસાનું પાઠ કરો. નંબર ચાર, પૂનમના દિવસે ગૌશાળામાં લીલા ઘાસનું દાન કરો. ગાયોની સંભાળ માટે પૈસાનું દાન પણ કરી શકો છો. કોઈ પણ મંદિરમાં પૂજા સામગ્રીનું દાન કરો. પૈસા, કપડાં, અનાજ અને ચપ્પલનું જરૂરિયાતમંદ લોકોને દાનમાં આપવા જોઈએ. નંબર પાંચ, પૂનમના દિવસે ઘરના મંદિરમાં સ્થાપિત ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપ બાળ ગોપાલનો પણ અભિષેક કરો. નવા વસ્ત્રો અર્પણ કરો. ફૂલોથી સજાવો. કૃષ્ણાય નમઃ મંત્રનો જાપ કરો. માખણ અને મિશ્રીનો ભોગ અર્પણ કરો. દીવા અગરબત્તી કરીને આરતી કરો. તો પૂનમના દિવસે ભૂલથી પણ ન કરો આ કામ. નંબર એક, પૂનમના દિવસે ભૂલથી પણ સવારે મોડે સુધી ન સૂવું જોઈએ. આ દિવસે ભૂલથી પણ તુલસીના પાન ન તોડવા જોઈએ.
પૂનમની રાત્રે દહીંનું સેવન ન કરવું જોઈએ. આ દિવસે સૂર્યાસ્ત પછી દાન ન કરવું. એવું કહેવાય છે કે આવું કરવાથી ઘરમાં દરિદ્રતા આવે છે. નંબર બે, પૂનમના દિવસે તામસિક વસ્તુઓનું સેવન ન કરવું. આ દિવસે તમારા વાળ અને નખ ન કાપવા જોઈએ. પૂનમના દિવસે પૈસાની લેવડ દેવડ તમને આર્થિક મુશ્કેલીમાં મૂકી શકે છે, તેથી તમારે કોઈ પણ રીતે પૈસાની લેવડ દેવડ કરવી જોઈએ નહીં. નંબર ત્રણ, પૂનમના દિવસે તમારા જીવનસાથી સાથે વાદ વિવાદ ન કરવો જોઈએ. આ દિવસે કાળા રંગનો ઉપયોગ ન કરો. પૂનમના દિવસે દાન માટે કોઈએ કાળા રંગની વસ્તુઓનો ઉપયોગ ન કરવો જોઈએ. આ દિવસે ભૂલથી પણ જુગાર ન રમવો જોઈએ. નંબર ચાર, પૂનમના દિવસે દેવી લક્ષ્મી તેમના ભક્તોના ઘરે પધારે છે, તેથી આ દિવસે ઘરને ગંદુ ન રાખવું જોઈએ અને ઘરની બરાબર સફાઈ કરવી જોઈએ. આ દિવસે માતાનું અપમાન કરવાથી જીવનમાં અશુભતા આવે છે. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે. તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કે જેથી કરીને આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.